જામનગર જિલ્લાના ધ્રોલ પંથકમાં ઘેટા બકરાની ચોરી કરતી તસ્કર ગેંગ સક્રિય બની છે અને લતીપર રોડ પર દેવી પૂજકવાસમાં રાત્રિ દરમિયાન ત્રણ ભરવાડ પરિવારના ચૌદ નંગ જેટલા ઘેટા બકરા અને બોકડા સહિતની ચોરી કરી લઈ ગયાની ફરિયાદ ધ્રોલ પોલીસ મથકમાં નોંધાઈ છે, જે તસ્કર ગેંગને પોલીસ શોધી રહી છે. આ પશુ ચોરીના બનાવની વિગત એવી છે કે જામનગર જિલ્લાના ધ્રોલમાં લતીપર રોડ પર દેવી પૂજક વાસમાં રહેતા અને પશુપાલનનો વ્યવસાય કરતા રવિભાઈ વક્સીભાઈ વાઘેલાએ પોતાના વાડામાં રાખેલા ઘેટા બકરા પૈકીના નાના મોટા નવ નંગ ઘેટા બકરાની કોઈ તસ્કરો ગત પાંચમી તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન ચોરી કરી લઈ ગયા હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવાયું છે. આ ઉપરાંત પાડોશમાં જ રહેતા દિનેશભાઈ જગુભાઈ વાઘેલાનો એક બોકડો ચોરી થઈ ગયો છે કે જ્યારે અન્ય પાડોશી મશરૂભાઈ રાતડિયાની ચાર નંગ બકરીની પણ ચોરી થઈ ગયાનું પોલીસ ફરિયાદમાં જણાવાયું છે. કુલ એક લાખ અઢાર હજારની કિંમતના ચૌદ પશુઓની ચોરી થઈ હોવાનું જાહેર કરાયું છે કે જે મામલે ધ્રોલ પોલીસ તપાસ ચલાવી રહી છે. Bureau report, Takatak media.